નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારની દુઃખદ ખબર મળી રહી છે. ફિલ્મ ઇન્ડસ્ટ્રીમાંથી એક ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. વેબ સિરીઝ the ટ્રાયલમાં કાજોલ સાથે કામ કરનાર અભિનેત્રી અને કતાર એરવેઝની પૂર્વ એર હોસ્ટેસ નૂર મલિકા દાસનું નિધન થયું છે. ત્યારે મિત્રો, જણાવી દઈએ કે અભિનેત્રીના મુંબઈમાં તેના ઘરે મૃત હાલતમાં મળી આવી હતી. કહેવામાં આવી રહ્યું છે કે અભિનેત્રીએ આત્મહત્યા કરી લીધી છે. આટલી નાની ઉંમરમાં અભિનેત્રીના અચાનક મૃત્યુના સમાચારે બધાને ચોંકાવી દીધા છે. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે મળતી માહિતી મુજબ પોલીસે 100 જૂને નૂર મલિકા દાસનો મૃતદેહ તેના લોખંડવાલા ઘરમાંથી મળી આવ્યો હતો. અને મિત્રો, જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જ્યાં અભિનેત્રીનો મૃતદેહ પંખા સાથે લટકેલી હાલતમાં મળી આવ્યો હતો. પોલીસનું કહેવું છે કે તેમણે આત્મહત્યા કરી છે, જો કે હજુ સુધી મોતનું કારણ બહાર આવ્યું નથી. તો મળતી માહિતી અનુસાર મિત્રો, આપને એ પણ જણાવી દઈએ કે જો કે હજુ સુધી તે મોતનું કારણ બહાર આવ્યું નથી અને પોલીસ આ મામલે તપાસ કરી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં મિત્રો, જો તમે નવા હોય તો અમારી ચેનલને મિત્રો, તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ધન્યવાદ.